ખેડૂતોને બચાવતો પાક વીમો આજે ખુદ ખેડૂતો માટે જ ફ્રોડ બની રહ્યો છે. વીમો તો કપાય છે અને વીમાના પૈસા પણ કપાય છે, પણ પાક બરબાદ થયા તો પૈસા ક્યાં? ક્યારે પણ પાક બરબાદ થાય ત્યારે પૈસા મળતા નથી. આ છે પાક વીમા ફ્રોડ. DM19 ન્યૂઝની ખાસ તપાસ. ગુજરાત સહિત દેશભરમાં લાખો ખેડૂતોના પાક વીમા યોજના સાથે જોડાયેલા છે. દર વર્ષે ખાતામાંથી વીમાની રકમ કપાય છે, પણ જ્યારે કુદરતી આફત આવે ત્યારે વળતર મળતું નથી. પ્રશ્ન એક જ છે કે દોષ કોનો અને ફ્રોડ કેવી રીતે થાય? ઘણા વિસ્તારોમાં પાકની જાત, વાવણી તારીખ અથવા જમીનનું ક્ષેત્રફળ ખોટું દાખલ કરવામાં આવે છે, જેનું પરિણામ એવું આવે છે કે નુકસાન થયું હોવા છતાં પણ ક્લેમ રદ થઈ જાય છે. ઘણી જગ્યાએ એવું પણ થાય છે કે સર્વે જ ન થયો હોય. નિયમ મુજબ નુકસાન પછી પણ સરકાર દ્વારા સર્વે થવો જોઈએ, પણ વાસ્તવિકતા એ છે કે સર્વે થતો નથી અથવા તો કાગળ પર જ થઈ જાય છે. ખેડૂતને ખબર પણ ન પડે અને ફાઇલ ક્યારેક તો બંધ પણ થઈ જાય છે. અમુક જગ્યાએ દલાલ અને એજન્ટો અમે ક્લેમ કરી આપશું કહીને પૈસા લે, પછી ન ક્લેમ કરે, ન જવાબ આપે અને પૈસા પણ ગયા. ટાઈમે બેંક અને વીમા કંપની વચ્ચે ગૂંચવણ હોય છે. બેંક કહે છે કે વીમા કંપની જવાબદાર છે. જ્યારે વીમા કંપની જોડે ખેડૂત જાય છે ત્યારે વીમા કંપની કહે છે કે બેંકે અમને ડેટા જ નહોતો આપ્યો અથવા તો બેંકે અમને ડેટા ખોટો આપ્યો હતો. અને આ બંને વચ્ચે પીસાય છે ખાલી ને ખાલી ખેડૂત, અને ખેડૂત બિચારો માનસિક તણાવમાં જતો રહે છે. પાક વીમો સુરક્ષા માટે હતો, પણ આજે એ જ પાક વીમો ખેડૂતની સુરક્ષા અને ખેડૂત માટે સૌથી મોટો સમસ્યા બની ગયો છે. જો ખેડૂત મિત્રો, તમારી સાથે આવું ના થાય એ માટે DM19 ન્યૂઝની ખાસ સલાહ જરૂર યાદ રાખજો. વાવણીની એન્ટ્રી જાતે ચકાસો, વીમા પોલિસીની રસીદ સાચવીને રાખો, નુકસાન થતા 72 કલાકમાં જ જાણ કરો અને કોઈને પણ ઓટીપી ક્યારે ના આપશો. મિત્રો, આટલું જ નહીં, દલાલોથી હંમેશા દૂર રહો, કારણ કે દલાલ તમારી જોડે એક્સ્ટ્રા પૈસા તો લે છે, પણ અમુક વાર કામ પણ કરી આપતા નથી. સત્તાવાર એપ, બેંક મારફતે જ ક્લેમ કરો અને જો તમારી જોડે ફ્રોડ થઈ જાય છે તો ગ્રામ સેવક, તલાટીનો સંપર્ક કરો, બેંકમાં લેખિત ફરિયાદ આપો અને પાક વીમા હેલ્પલાઇન અથવા તો કૃષિ અધિકારીને જાણ કરો, અથવા સાયબર ક્રાઇમમાં જો ઓટીપી ફ્રોડ થયો હોય તો સાયબર ક્રાઇમમાં જઈને રિપોર્ટ નોંધાવો. ખેડૂત મિત્રો, અમારો ઉદ્દેશ છે કે તમે ક્યારે પણ છેતરાઓ નહીં અને તમારી મજૂરીના પૈસા તમારી જોડે જ રહે. ખેડૂત દેશનો આધાર છે અને પાક વીમો ખેડૂતની ઢાલ હોવી જોઈએ, ફ્રોડનું હથિયાર નહીં. જો તમે કે તમારા ગામમાં કોઈ ખેડૂત પાક વીમા ફ્રોડનો ભોગ બન્યો હોય તો આ વીડિયો એને જરૂર શેર કરજો અથવા તો એમની આપવીતી અમને વીડિયો ઉતારીને dm19news@gmail.com પર મોકલી શકો છો. ખેડૂત સાવધાન. DM19 news, digital Gujarat, digital news.